ડ્રાઈવરનું કહેવું એમ થયું કે મારા બ્રેક ના આવી અને મારી ગાડી બનાવના વચ્ચે જ ઠોકાઈ અને પાછળ મારા પાસે જે ઇકો હતી, મારી ગાડી વીસ પચીસ ફૂટ પાછળ ખેંચાઈ ગઈ અને બનાવના પાસે જે ઇકો હતી, ઇકોને જઈને ઠોકાઈ.
હાથે ફ્રેક્ચર અને માથે વાગેલ છે.
સામેથી કઈ બસ આવી?
પાલનપુર છોટાઉદેપુર.
તમારા બેનને વાત કરવી હોય તો કરી લો ડેપો.
હે, મેં કરી લઉં છું મારે.
હા હા, એટલે શું એ તમારો નંબર સેવ કરી લે ને કોઈક દિવસ તો અમારા ના ના અમારા હારી ડેપો.
ના, સેવ જ છે મારો સાહેબ જોડે સેવ જ.
અમે છોટાઉદેપુર ડેપોમાંથી પાંચ ને પિસ્તાલીસે રાધનપુર જવા તરફ નીકળ્યા હતા. વાંકી જતાં વાંકી ચોકડીથી થોડા આગળ સાઈડમાં પાલનપુર છોટાઉદેપુર બસ સામે આવીને ટકરાઈ. પેસેન્જરોને સામાન્ય ઈજા થઈ હતી.
કેટલા મુસાફર હતા તમારી?
સાત આઠ મુસાફર હતા. મને હાથે ફ્રેક્ચર અને માથે વાગેલ છે.
સામેથી કઈ બસ આવી?
પાલનપુર છોટાઉદેપુર.
શું નામ તમારું?
પરમાર સુરેશ કુમાર.
તમે કોણ છો?
હું કંડક્ટર છું.
હું ડ્રાઈવર છું રાધનપુર છોટાઉદેપુરનો અને હું સવારે પાંચ પિસ્તાલીસે રાધનપુર જવા નીકળેલો હતો.
ત્યાંથી ફોન કર્યો, ત્યાંથી ફોન કર્યો.
ત્યાં કને પાવી જેતપુરની આસપાસ જે ગામ છે વાંકી, ત્યાં કને પાલનપુર છોટાઉદેપુર હું મારી સાઈડમાં હતો અને એ ડ્રાઈવરે એવું કહેવું કે મારા પાલનપુર છોટાઉદેપુર પાલનપુર છોટાઉદેપુર અને ગાડી મારા મારી સાઈડમાં હતો અને એ ડ્રાઈવરનું કહેવું એમ થયું કે મારા બ્રેક ના આવી અને મારી ગાડી બનાવના વચ્ચે જ ઠોકાઈ અને પાછળ મારા પાસે જે ઇકો હતી, મારી ગાડી વીસ પચીસ ફૂટ પાછળ ખેંચાઈ ગઈ અને બનાવના પાસે જે ઇકો હતી, ઇકોને જઈને ઠોકાઈ અને નીચે ઉતરી ગઈ.
બોલો.
ઘટના સ્થળે આ જે બનાવ બન્યો એ સાચો છે.
તમારી બસ કેટલી પાછળ?
હા,
તમારી બસ ઠોકાઈ પછી કેટલી પાછળ?
લગભગ પચીસ ત્રીસ ફૂટ જેવી પાછી ખેંચાઈ ગઈ ગાડી અને મારા પાસે જે ઇકો હતી, ઇકોને નુકસાન થયું છે.
શું નામ તમારું?
જીતુદાન ગઢવી,
કયા ડેપોના?
Harij depot, Mehsana division.